નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 20/8/2024, વાર મંગળવાર અને આજે ઘણા બધા દિવસોના ગેપ પછી ફરીથી આપણે બજાર ભાવ સાથે આવી ગયા છીએ. તો જાણી લઈએ કે આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં સવારથી લઈ અને અત્યાર સુધી ભાવ કેવા રહેલા છે, કેટલો ભાવમાં ઉતાર થયેલો છે, કેટલો ભાવમાં ચડાવ થયેલો છે. અને લગભગ શ્રાવણ મહિનો છે એટલે લગભગ બધા સોમવાર છે એ માર્કેટિંગ યાર્ડોમાં રજા હોય છે. એટલે ચાલો તો આજે આગળ વધીએ અને જાણી લઈએ કે માર્કેટમાં આજે કેવી પરિસ્થિતિ રહેલી છે. શરૂઆત કરીએ આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 511 રૂપિયાથી લઈ અને ઊંચો ભાવ 578 રૂપિયા હતો. તુવેર 1660થી 2076, રાયડો આજે 960થી 1050 રૂપિયા, ચોળી 977થી 1900, મેથી 970થી 1330, એરંડો 1088થી 1180, કાળા તલ આજે 3090થી 3433 રૂપિયા, સોયાબીન 805થી 825. વાત કરીએ પીળા ચણાની તો 1300થી 1490, સફેદ ચણા 1900થી 3000. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની આજે રાજકોટમાં તો 200 રૂપિયાથી 715, લસણ 3015થી 4567 રૂપિયા, અડદ 1620થી 1818, ધાણા 1051થી 1350, ધાણી 1220થી 1460, તલ 2000થી 2473, ઝીણી મગફળી 1080થી 1150, જાડી મગફળી 1090થી 1260, કપાસ 1550થી 1610 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો 4200 રૂપિયાથી 4830 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 450થી 576, ચણા 1320થી 1504, તુવેર આજે 1800થી 2214, એરંડો 1000થી 1172 રૂપિયા, કાળા તલ 2350થી 3220, સોયાબીન 750થી 819, ધાણા 1100થી 1337, તલ 1800થી 2501, જાડી મગફળી 850થી 1149. વાત કરીએ જો જીરાની આજે જુનાગઢની અંદર તો 3500 રૂપિયાથી 4500 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1025થી 1170, લસણ 1200થી 4195, રાયડો આજે 950થી 1013, અજમો 1700થી 3680, ધાણા 1000થી 1295, સોયાબીન 775થી 825, જાડી મગફળી 1000થી 1110 રૂપિયા, ઝીણી મગફળી 950થી 1050, કપાસ 810થી 1520. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 3425 રૂપિયાથી 4755 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 546થી 596, ડુંગળી આજે 251થી 701, તુવેર 1601થી 2181, મગ 1231થી 1621, એરંડો 981થી 1191, અડદ 1000થી 1811, ચણા 1321થી 1501, વાલ 531થી 1951, મેથી 726થી 1181. લસણની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 2091 રૂપિયાથી 4491 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1501થી 1301, રાયડો 940થી 960, ચોળી આજે 2301થી 2501, નવી મગફળી 1026થી 1181, ઝીણી મગફળી 821થી 1061, જાડી મગફળી 801થી 1226, કપાસ 1011થી 1561 રૂપિયા, ધાણા 851થી 1811, ધાણી 951થી 1461 રૂપિયા. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 3676 રૂપિયાથી 4771 રૂપિયા. તો આ હતા Gondal અને આપણા સૌરાષ્ટ્રના સૌથી મોટા મોટા જે ચાર માર્કેટિંગ યાર્ડો છે એના બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી એ લોકો પણ રોજે રોજના તાજા બજાર ભાવ જાણી શકે અને માર્કેટનો સાચો 100% સાચો અંદાજ છે તે મેળવી શકે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.